મિત્ર, આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, શું પૂછવાનું છે?
મારે સાહેબ એક અપીલનો પ્રશ્ન છે, એટલે મારે તમને ફી ભરીને રૂબરૂ મળવું પડશે. આ લાંબુ થોડુંક છે બધું.
કાંઈ વાંધો નહીં, આવી જાઓ.
ક્યારે, ક્યાં મળવાનું?
ક્યાં ગામ છો તમે?
અમારો અમરેલી જિલ્લો.
કાલે આવો 10 વાગે સવારે.
કાલે સવારે 10 વાગ્યે.
હાજી, કદાચ વહેલા મોડું થવાનું હોય તો મને મેસેજમાં લખજો.
અને કે એડ્રેસ તમે મને મેસેજમાં આપશો કે?
બધું બધું કરું છું WhatsAppમાં, નકર તો આમાં ગામ આખું લાઈન થઈ જશે.
ના ના, ઓકે સાહેબ હો.
હા, ભલે. ખેડૂત મિત્રો, જ્યારે તમારો કેસ જે છે અતિ અઘરો હોય તો એવા સંજોગોમાં તમે રૂબરૂ મળી શકો છો. જે વ્યક્તિને મને રૂબરૂ મળવું હોય એ ખાસ ધ્યાનમાં રાખે કે સામાન્ય બાબતો માટે રૂબરૂ મળવું નહીં, એવો મારી પાસે સમય પણ હોતો નથી. પરંતુ અઘરા કેસ હોય અને એવા કેસની મેટર હોય કે જેમાં તમારે રૂબરૂ મળવાની જરૂરિયાત ઊભી થાય એવું જ હોય, દાખલા તરીકે કેમ આપણે મેડિકલ રિલેટેડ હોય કાંઈ અને ઓપરેશન કરાવવાનું હોય તો કેમ બે ડૉક્ટરોના અભિપ્રાય લઈ લઈએ છીએ, એવી જ રીતે તમે કોઈ નજીકના સારા રેવન્યુના એડવોકેટને મળી શકો. યાદ રાખજો, કેસ જીતાય એવો હોય ને તો જ લડાય, અને બિનસ્વાર્થી વ્યક્તિને બતાવજો, નહીંતર કોઈ કહેશે કે હાલો કેસ લડી નાખીએ, એટલે ખોટો ખર્ચો થઈ જાય, એવું નહીં કરતા. એક વ્યક્તિને, કોઈ પણ વ્યક્તિને તમે જ્યારે રૂબરૂ મળવા જાઓ ત્યારે એના પૂરા કાગળ પેપર બધું સાથે લઈને જાઓ. 7 નંબર એની પ્રમોલગેશનની તમામ નોંધ, એટલે ઈ ધારામાં જઈને ખાલી કહેવાનું કે આના 7 12 8 અને તમામ નોંધ હોય એટલી કાઢી દે. શક્ય હોય તો તમારું ટીપણ વગેરે પણ સાથે લઈને જવું અને સાથે બેસીને તમારી આખી હિસ્ટ્રી સમજાવો અને પછી એમાંથી ઉકેલ શોધવા પ્રયત્ન કરો. બને ત્યાં સુધી એમાંથી એવો ઉકેલ શોધવો કે જેથી કરીને આગળ જતા આપણને મુશ્કેલી ન પડે. દરેક વ્યક્તિએ મને રૂબરૂ મળવાનો બહુ આગ્રહ ન રાખો. તમારી આજુબાજુના ઘણા રેવન્યુના અનુભવી એડવોકેટ હોય એને મળી લો. યાદ રાખજો, રેવન્યુના એડવોકેટને મળવું. ક્રિમિનલ લોનું કામ કરતા હોય, સિવિલ લોનું, મેરેજ એક્ટનું કામ કરતા હોય તો દરેક વ્યક્તિ બધું કામ તો કરતો જ હોય, પણ રેવન્યુમાં નિષ્ણાત હોય ને તો એની પાસે થોડો જાજો અનુભવ હોય તો કેસ જીતી શકાય અથવા કેસમાં લડાઈ કે નહીં એ જ તમને ખબર પડે. અને આવા કોઈ કેસ ચાલુ હોય ને તો એમાં પણ અભિપ્રાય લઈ લેવા જોઈએ, જેથી કરીને આગળ જતા શું કરવું એની તમને ખબર પડે. કોઈ વ્યક્તિને રૂબરૂ હું મળું તો મારે કલાક દોઢ કલાક વહી જતી હોય છે. હવે આ દરમિયાન તો હું અનેક ખેડૂતોને જવાબ દઈ દેતો હોઉં છું. મારી પાસે એટલો સમય પણ નથી કે હું દરેક વ્યક્તિને રૂબરૂ મળી શકું. 150-150 વધારે મેસેજ આવે છે, એના હું જવાબ પણ આપી શકતો નથી. ઉપરાંત ગામે ગામ જઈને હું સેવાના કાર્યો પણ કરું છું. યુટ્યુબની અંદર મૂકવા માટે પણ હું પહોંચી શકતી નથી, તો એના માટે પણ બે છોકરા રાખ્યા છે, એને પણ સારો એવો ખર્ચો કરું છું. તો જે વ્યક્તિએ રૂબરૂ મળવું હોય એને આ ભાઈએ કેમ કીધું કે ભાઈ યથા યોગ્ય હું કાંઈ યોગદાન આપીશ, 1500 2000 રૂપિયા જે તમને યોગ્ય લાગે તે, અને આ રકમ હું સારા કાર્યમાં વાપરું છું. કોઈ વ્યક્તિ ખોટો સમય ન બગાડી જાય એટલા માટે આ કહું છું કે ભાઈ બને ત્યાં સુધી રૂબરૂ મળવું નહીં, છતાંય રૂબરૂ મળવું જ હોય તો યોગદાન રાશિ દેવાની તૈયારી પણ થોડી રાખવી જોઈએ. કારણ કે તમે 1500 2000 બહુ મોટી રકમ ન સમજો. તમારે વાડીએ કોઈ મેટાડોર વાળાને લઈને આવવાનું કહેશો ને, અડધો કલાકનો ફેરો હશે ને તો 1500 2000 વગર કોઈ નથી આવતું. ઉપરાંત તમે મને આપેલી રકમ જે છે એ સારા કાર્યમાં હું વાપરું છું. કોઈ વ્યક્તિ ગરીબ હોય તો એને યોગદાન આપવાની પણ જરૂર નથી. એટલે મને ખાલી WhatsAppમાં લખશે કે મારી આર્થિક સ્થિતિ અતિ નબળી છે અને હું આવવા જવાના ટિકિટ ભાડા પણ ખર્ચી શકું એમ નથી, તો એને હું સામેથી આવવા જવાના ટિકિટ ભાડા પણ આપું છું. એને મને લખવાનું કે મારે અંદાજિત આટલો ટિકિટ ભાડાનો ખર્ચો થશે, તો એ પણ હું આપું છું. એટલે મને મળેલી યોગદાન રાશિ અનેક રીતે સારા કાર્યમાં હું વાપરું છું. હું દરેક વ્યક્તિને કહું છું કે ભાઈ, કોને મને મળવા આવવું ને કોને ન આવવું. તમારો અઘરો કેસ હોય જેમાં ફોનથી જવાબ આપી દઈ અને ઘણી વખત એવું બને કે ઉલટી સલાહ અપાઈ જાય, કારણ કે ફોનમાં સમજાવવાની એક મર્યાદા હોય ને સમજવાની પણ એક મર્યાદા હોય. એવી રીતે ખેડૂત પોતે પણ પોતાનો પ્રશ્ન સારી રીતે ઘણી વખત સમજાવી શકતો નથી હોતો, અને જો ખેડૂત સમજાવી શકતો હોય તો એને મને પૂછવાની જરૂર ન પડે ને. તો જે વ્યક્તિએ રૂબરૂ આવવું હોય એને પહેલાં આ વસ્તુ સાંભળી લેવી. તમારા ઉપર લેન્ડ ગ્રેબિંગ થયું હોય તો તમે મળી શકો મને. તમે કોઈના પર ભૂલથી લેન્ડ ગ્રેબિંગ કરી દીધી હોય તો હવે એમાંથી બહાર નીકળવા માટે પણ મને મળી શકો. પણ તમે હજી મારે કોઈને ફસાવી દેવો છે અને આમ કરી નાખવું છે, તેમ કરી નાખવું છે, એવી બાબત માટે મને રૂબરૂ મળવું નહીં. તમે સાચા હો તો જ રૂબરૂ મળવું. ખોટા માણસ એમ કહેશે ને કે મને કે મારે તમને 1 લાખ રૂપિયા આપવા છે અને આખો કાર્યક્રમ સ્પોન્સર કરાવી દો, આવું કહેવા વાળા ભાઈ મને એક આવ્યા હતા, અહીં પડધરીની બાજુમાં જ ગામ છે, હું નહીં કહું ને ઓળખાઈ જશે. એ મને કે આખો કાર્યક્રમ સ્પોન્સર કરી દો, લાવો 500 માણસને જમાડી દો. મેં કીધું ભાઈ, ખોટી બાબતમાં હું સલાહ આપતો નથી, તો હું કામ કરીને પૈસા લઈ શકું છું. આ સેવાનું જ કાર્ય હું કરું છું. રેવન્યુ સિવાયની કોઈ ક્રિમિનલ મેટર માટે આવવું નહીં. સત્ય તમારા પક્ષે હોવું જોઈએ તો જ મને મળવું. એક વ્યક્તિએ એક જ વખત મળવું, વારંવાર મળવા માટે તમારે ધક્કો ન થાય એટલા માટે જેટલું લાવવાનું હોય બધું સાથે લઈને આવવું, જેટલું પૂછવાનું હોય એક યાદી કરીને આવવું અને મને પૂછી લેવું. જેમ જેમ નવા નવા અનુભવ થાય એમ મારે નવું નવું કહેવું પડે છે. આમાં ક્યાંય હું વ્યાપારીકરણની વાત નથી, સેવાના ભાવનાથી જ મળું છું. અને જે કોઈને રૂબરૂ મળવું હોય એમને આ ઓડિયો 2 વખત સાંભળી લેવો. મારી દરેક વાત ઓપન હોય છે, આમાં ક્યાંય ક્લોઝ વાત છે નહીં કે છાની છુપી વાત છે નહીં. જે છે હું જગ જાહેર મૂકું છું. મારી સાથે ખેડૂતોની વાતો હોય તોય ભલે અને કોઈને રૂબરૂ મળવા બાબતની આવી વાતો હોય તોય ભલે. તો આશા રાખું છું કે હું શું કહેવા માંગુ છું એ તમે સારી રીતે સમજી ગયા હશો. જરૂર વગરનું મને રૂબરૂ મળવાનો આગ્રહ રાખવો નહીં એવું પણ અંતમાં હું આપને કહું છું. છતાં તમારા કેસમાં એમ લાગે કે ચાલુ કેસ છે, કોઈ ચુકાદા આવવાના છે, બીજો અભિપ્રાય લેવાનો છે, તમારે કોઈ કેસ કરવો છે, એ ખાસ કેસ કરતા પહેલા તો અભિપ્રાય લઈ લેવો જોઈએ કે આપણે જીતીએ એમ છે કે નહીં, આપણી કોઈ મેટર એવી અઘરી છે કે હવે એમાં આગળ શું કરવું એ સમજાતું નથી. તો ખેડૂત ખાતેદારીના પ્રશ્નો આખા હોય, આવી કોઈ પણ તમારી બાબતો હોય કે જે આખી રેગ્યુલર મેટર તમને સમજાતી ન હોય તો તમે રૂબરૂ મળી શકો.